નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy ની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીશું 18મી નવેમ્બરના તમામ અગત્યના current affair વિશે. તો શરૂ કરી દઈએ આજનો વિડીયો. સૌથી પહેલાં તો આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન છે એને ડાઉનલોડ કરી શકો છો. ડિસ્ક્રિપ્શનમાં પણ લિંક છે અથવા ડાયરેક્ટલી પ્લે સ્ટોરમાં સર્ચ કરશો તો આપણો લોગો છે. અને બાકી કરંટ અફેરના લેક્ચરની પીડીએફ ઉપરાંત ટેસ્ટ સિરીઝને અમુક સુપરફાસ્ટ રિવિઝન થાય એવી પીડીએફ છે, તમે બધું જ આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશનમાંથી મેળવી શકો છો. તો એન્ડ્રોઇડ એપ્લિકેશન લિંક ડિસ્ક્રિપ્શનમાં મળેલી આપેલી જ છે, ત્યાંથી તમે ડાઉનલોડ કરી શકો છો. ટોટલ 17 જેટલી એકદમ ક્વિકલી રિવિઝન થાય એવી પીડીએફ મૂકેલી છે, તો એ બધું તમે એમાં અમુક ફ્રીમાં પણ પીડીએફ રાખેલી છે, બધું તમે જોઈ અને પછી કોર્સ લઈ શકો છો. ક્લિયર? બાકી એક નાનકડો સ્ક્રીનશોટ પણ તમારી સામે છે, એનાથી તમે અંદાજો લગાવી શકો છો કે કયા લેવલની પીડીએફ હશે. શરૂ કરી દઈએ 18મી નવેમ્બરના કરંટ અફેરનો વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, ગુરુ નાનક એમની 555મી જન્મ જયંતિની ઉજવણી હાલમાં જ કરવામાં આવેલી છે. તેઓ શીખ ધર્મના કેટલામાં ગુરુ હતા? તો ગુરુ નાનક દેવની હમણાં જ 555મી જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવેલી છે. અને ગુરુ નાનકની વાત આવી છે તો આપણને બધાને ખ્યાલ જ હોય કે ગુરુ નાનક છે શીખ ધર્મના સૌથી પહેલા ગુરુ હતા. શીખ ધર્મના સૌપ્રથમ ગુરુ ગુરુ નાનક દેવ છે. તો ઓપ્શન એ આપણો જવાબ થશે. હાલમાં જ છે ગુરુ નાનક છે એમની 555મી જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવેલી છે. ઓકે, અને શીખ ધર્મના તે સૌથી પહેલા ગુરુ હતા. બીજી વાત એ થાય કે શીખ ધર્મમાં ગુરુની સંખ્યા કેટલી? 10 કે 11, બરાબર? તો આમ જોવા જાઓ બરાબર, તો માનવ સ્વરૂપમાં જોવા જઈએ તો 10 છે અને ઓલ ઓવર જોવા જઈએ તો 11 છે, બરાબર? તો 10માં આમ ટોટલ 11 જ છે. શીખ ધર્મમાં જે એક ગ્રંથ છે એને ગુરુનું સ્વરૂપ આપવામાં આવેલું છે. ગ્રંથનું નામ છે ગુરુ ગ્રંથ સાહેબ, બરાબર? તો એ શીખ ધર્મનો 11મો ગુરુનું સ્થાન આપેલું છે શીખ ધર્મની અંદર એને. બાકી 10 ગુરુ છે એ માનવ સ્વરૂપમાં છે. કોણ કોણ છે? ક્રમ વાઇઝ આપેલા છે. ગુરુ નાનક સૌથી પહેલા છે, પછી ગુરુ અંગદ છે, ગુરુ અમર છે, ગુરુ રામદાસ છે, ગુરુ અર્જન છે, ગુરુ હરગોવિંદ છે, ગુરુ હરરાય છે, ગુરુ હરકૃષ્ણ છે, ગુરુ તેગ બહાદુર છે અને ગુરુ ગોવિંદ સિંહ છે. ગુરુ ગોવિંદસિંહજીની વાત કરું તો શીખ ધર્મમાં 10મા અને અંતિમ માનવ ગુરુનું સ્થાન એમને મળેલું છે. તો 10મા અને અંતિમ જે શીખ ધર્મના ગુરુ કહેવાય તે કોણ છે? ગુરુ ગોવિંદસિંહ, બરાબર? અને બાકી વાત કરીએ તો ગુરુ ગ્રંથ સાહેબ એ 11મા ગુરુ તરીકે એને સ્થાન આપવામાં આવેલું છે શીખ ધર્મની અંદર, બરાબર? બધા જ ગુરુઓના ઉપદેશોને ભેગા કરી ગુરુ ગ્રંથ સાહેબની અંદર લીધેલા છે અને એને ગુરુ 11મા ગુરુ તરીકે સ્થાન આપેલું છે.
ભારતીય નૌસેના માટે યુનિકોર્ન એન્ટેના વિકસિત કરવા માટે ભારતે કયા દેશ સાથે એમઓયુ કર્યા છે? તો ભારતીય નૌસેના માટે આપણે એક એન્ટેના તૈયાર કરવાનું છે જેનું નામ છે યુનિકોર્ન એન્ટેના. આ યુનિકોર્ન એન્ટેનાની વાત અગાઉ પણ થઈ ગઈ છે, આને કહેવાય છે નોરા એન્ટેના. હવે આ વાત ખબર હોવી જોઈએ આના માટે કની સાથે. મેં તમને પહેલાં પણ કીધેલું હતું કે ત્યારે ફિક્સ નહોતું કે કોણ કઈ કોની સાથે કરાર કરશું આપણે. હવે ફિક્સ થઈ ગયું છે, બરાબર. આ યુનિકોર્ન એન્ટેના માટે આપણે જાપાન સાથે કરાર કરેલા છે. ઓપ્શન સી આપણો આન્સર થશે, બરાબર. તો એ આપણે ધ્યાનમાં રહેશે. ક્લિયર? તો હાલમાં જ છે યુનિકોર્ન એન્ટેના માટે વિકસિત કરવા માટે છે ભારત અને જાપાન વચ્ચે એમઓયુ પર હસ્તાક્ષર કરવામાં આવ્યા છે. યુનિકોર્નનું પૂરું નામ થાય છે યુનિફાઈડ કોમ્પ્લેક્સ રેડિયો એન્ટેના. કોની માટે વિકસિત કરવા છે આપણે? તો કે ભારતીય નૌસેના માટે વિકસિત કરે છે. નોરા 50 નામનો એન્ટેના છે, બરાબર. તો એ યુનિકોર્ન એન્ટેના નામે અથવા તો યુનિકોર્ન એન્ટેના છે નોરા 50ના નામે પણ ઓળખાય છે. ક્લિયર? તો આ નૌકા ભારતના જે નૌકા જહાજો છે એમાં ઉપયોગમાં લેવાતો આ યુનિકોર્ન એન્ટેના છે, બરાબર. એનું ઉત્પાદન કોણ કરશે? વ્યવસાયિક ઉત્પાદન કરશે ભારત ઇલેક્ટ્રોનિક્સ લિમિટેડ, એક ભારતની પીએસયુ કંપની છે, બરાબર. તો ભારત ઇલેક્ટ્રોનિક્સ લિમિટેડ છે, બરાબર, જે બેંગ્લોરમાં આવેલી છે, એ આનું ઉત્પાદન કરશે. કોની સાથે મળીને કરશે? તો જાપાનની એનઈસી કોર્પોરેશનના સહયોગથી કરશે. બાકી ભારત અને જાપાન વચ્ચે એક Special Strategic and Global Partnership પર પણ હસ્તાક્ષર કરવામાં આવેલા છે, એ પણ આપણે યાદ રાખીશું. ફોર્ચ્યુન દ્વારા જાહેર કરવામાં આવેલ 100 મોસ્ટ પાવરફુલ પીપલ ઇન બિઝનેસની યાદીમાં પ્રથમ સ્થાન કોને મળેલું છે? પ્રથમ સ્થાન બિઝનેસમાં પાવરફુલ વ્યક્તિની વાત થાય તો ઇલોન મસ્ક જ આવે. ઓપ્શન બી આપણો આન્સર થશે. અને ગુજરાતમાં વાત હોય તો એ મુકેશભાઈ અંબાણી આવે, બરાબર. ઓપ્શન એ, સોરી, ગુજરાત નહીં, માફ કરજો, ભારત, બરાબર. તો ભારતની વાત પૂછે, બરાબર, કે ભારતમાં પાવરફુલ બિઝનેસમેન પર્સન કોણ છે, બરાબર, તો એ મુકેશભાઈ અંબાણી છે. અને વૈશ્વિક લેવલે પૂછે તો એ કોણ છે? ઇલોન મસ્ક છે. ક્લિયર? આ બે પોઈન્ટ યાદ રાખશું. વર્લ્ડ હાલમાં જ ફોર્ચ્યુન મેગેઝિન દ્વારા છે 100 most powerful people in બિઝનેસની યાદી જાહેર કરવામાં આવી છે. પ્રથમ ક્રમ ઇલોન મસ્કનો છે, ટેસ્લા કંપની છે અને સ્પેસએક્સ કંપની છે. બીજો ક્રમ જેન્સન હુઆંગ છે, એમની કંપની એનવીડિયા છે. ત્રીજો ક્રમ સત્ય નડેલા છે, માઇક્રોસોફ્ટના સીઈઓ અને ચેરમેન છે. ચોથો ક્રમ વોરન બફેટનો છે, બરાબર. તો એમને પણ યાદ રાખી લેશો, બરાબર. અને મોસ્ટલી આ બધે બધા અમેરિકાના જ છે, એ પણ તમે ધ્યાનમાં રાખજો.
બાકી રિલાયન્સ ઇન્ડસ્ટ્રીની વાત કરું તો એમના મુકેશભાઈ અંબાણી આ યાદીમાં કેટલામાં ક્રમ ઉપર છે? ભારતમાં તો પહેલા ક્રમ ઉપર જ છે, પણ વિશ્વમાં કેટલામાં ક્રમ છે? એમનો 12મો ક્રમ છે, બરાબર? મોસ્ટ પાવરફુલ પર્સનમાં એ 12મું સ્થાન ધરાવે છે, બરાબર? બાકી થોડાક ભારતીય મૂળના અમેરિકીઓની પણ વાત કરી લઈએ, કદાચ રેન્કિંગમાં પૂછી લઈએ, બરાબર? તો આ પોઈન્ટ અગત્યનો કેના માટે છે? માત્ર GPSC વાળા માટે, બરાબર? અને psi ની તૈયારી કરતા હોય તો એ લોકો માટે. ક્લિયર? તો બે લોકો છે આમાંથી બધું યાદ રાખશે, બાકી બધાને એટલું બધું ડીપમાં જવાની જરૂર નથી. તો માઇક્રોસોફ્ટના સીઈઓ છે સત્ય નડેલા, એમનો રેન્ક આમાં ત્રીજો છે, એ ભારતીય મૂળના છે. આલ્ફાબેટ ગૂગલ, એમના સીઈઓ સુંદર પિચાઈ, એમનો રેન્ક આમાં 10મો છે. ઓકે, પછી એડોબના જે સીઈઓ છે, બરાબર, શાંતનુ નારાયણ, એ 52મા ક્રમ ઉપર છે. યુટ્યુબના સીઈઓ છે નીલ મોહન, એ પણ ભારતીય મૂળના છે, 69માં ક્રમ ઉપર છે, બરાબર? અને ખોસલા વેન્ચર્સ મેનેજિંગ પાર્ટનર્સ, એના સ્થાપક છે વિનોદ ખોસલા, બરાબર? તો એ આમાં 74માં સ્થાન ઉપર છે. ક્લિયર? અને તરંગ અમીન એમના સીઈઓ છે, સોરી, એ સીઈઓ છે ELFના સ્થાપક છે. તો એમને અહીંયા 94મું સ્થાન મળેલું છે, 94મો ક્રમ છે. ક્લિયર? તો આ બધાના ક્રમ છે, ખાસ યાદ રાખજો. ભારતીય મૂળના વ્યક્તિઓનો આમાંથી પણ ક્વેશ્ચન આવી શકે છે. હાલમાં જ નીચેનામાંથી કયા દેશ છે એમણે ગ્લેશિયરના ઓગળવાથી છે પોતાની બોર્ડરનું પુનઃનિર્ધારણ કર્યું છે? તો ગ્લેશિયર ઓગળી રહ્યા છે અને એના કારણે ઇટલી અને સ્વિટ્ઝરલેન્ડ છે એમણે પોતાની બોર્ડર છે એનું પુનર્નિર્ધારણ કરેલું છે. તો ઓપ્શન એ આપણો આન્સર થશે. હાલમાં જ ગ્લેશિયરો છે ઓગળી રહ્યા છે, તો એના કારણે ઇટાલી અને સ્વિટ્ઝરલેન્ડ છે એ બંને પોતાનું બોર્ડરનું પુનર્નિર્ધારણ કરેલું છે. હવે ઇટલી અને સ્વિટ્ઝરલેન્ડ બંને અલ્પ્સના પહાડની અંદર આવેલા દેશો છે. તો અલ્પ્સના પહાડોમાં કેટલા કેટલા દેશો આવે છે? તો અલ્પ્સના જે પહાડો છે એ ક્યાંથી ક્યાં સુધી, ટોટલ આની લંબાઈ છે, બરાબર, એ 1200 કિલોમીટરની છે. તો આની અંદર કયા કયા દેશો આવી જાય છે અલ્પ્સના પહાડોમાં? ઇટલી આવી જાય, સ્વિટ્ઝરલેન્ડ આવી જાય, બે તો આવી જ જાય છે. ઉપરાંત ફ્રાન્સ, જર્મની, ઓસ્ટ્રેલિયા, સ્લોવેનિયા, લક્ટનસ્ટીન અને મોનાકો, આ બધા જ દેશો છે અલ્પ્સના પહાડોમાં આવે છે. તો યુરોપની સૌથી મોટી પર્વતમાળાની વાત પૂછવામાં આવે ક્યારેક તમને કે યુરોપની સૌથી મોટી પર્વતમાળા કઈ, તો એ અલ્પ્સની પર્વતમાળા છે. હમસફર નીતિ, આની શરૂઆત ક્યારે થઈ, આ કોણે કરી છે એવો ક્વેશ્ચન છે. ક્યારે થઈ નહીં, કોણે કરી છે. શરૂઆત તો હમણાં જ થઈ છે હમસફર નીતિની. તો આ હમસફર નીતિ છે સડક પરિવહન રાજમાર્ગ મંત્રાલયે શરૂ કરી છે. ઓપ્શન એ આપણો આન્સર થશે. હાલમાં જ સડક પરિવહન અને રાજમાર્ગ મંત્રાલય દ્વારા છે હમસફર નીતિની શરૂઆત કરવામાં આવી છે. સડક પરિવહન રાજમાર્ગ મંત્રી કોણ છે? તો કે નીતિન ગડકરી.
બરાબર? એ પણ આપણે યાદ રાખીશું. બાકી આ નીતિની શરૂઆત પણ નીતિન ગડકરીએ કરી છે અને આ નીતિ છે યાત્રીઓની સુવિધાને વધુ સારી બનાવવા તેમજ સ્થાનિક અર્થવ્યવસ્થા છે એને પ્રોત્સાહિત કરવા માટે આ શરૂ કરવામાં આવી છે. બરાબર? તો રોડ ટ્રાન્સપોર્ટ અને હાઈવે મંત્રાલય અંતર્ગત બીજું પણ એક સંસ્થા આવે છે, એનએચએઆઈ. એનએચએઆઈ છે, બરાબર, એનું ફૂલ ફોર્મ શું થાય? National Highway Authority of India. તો એને પણ આપણે ખાલી યાદ રાખશું. નેશનલ એપિલેપ્સી ડેની ઉજવણી ક્યારે થઈ? હાલમાં જ નેશનલ એપિલેપ્સી ડે છે 17મી નવેમ્બરે ઉજવાયેલો છે. આન્સર આવશે 17 નવેમ્બર. તો નેશનલ એપિલેપ્સી ડે છે, બરાબર, અથવા તો એપિલેપ્સી ડે આ ક્યારે ઉજવાયેલો છે? 17મી નવેમ્બરે ઉજવવામાં આવેલો હતો. તો એપિલેપ્સી પ્રત્યે જાગૃતતા માટે ઉજવાય છે. અને આ શેના કયા અંગને લગતો રોગ છે? તો કે મગજને લગતો એક ક્રોનિક ડિસઓર્ડર છે, બરાબર, અને આના લીધે છે વારંવાર આંચકી આવી શકે છે, બરાબર. તો આખો જે નવેમ્બર મહિનો છે એને નેશનલ એપિલેપ્સી અવેરનેસ મંથ તરીકે પણ ઉજવાય છે, આના પ્રત્યે જાગૃતતા લાવવા માટે. અને સૌથી પહેલી વખત છે આ 2009માં ઉજવવામાં આવેલો છે, બરાબર. સંપૂર્ણ નવેમ્બર મહિનો છે નેશનલ એપિલેપ્સી માસ તરીકે અથવા તો નેશનલ એપિલેપ્સી અવેરનેસ મંથ તરીકે ઉજવાય છે. ભારતમાં પ્રાકૃતિક ચિકિત્સા દિવસની ઉજવણી ક્યારે થઈ? 18મી નવેમ્બરે ભારતમાં પ્રાકૃતિક ચિકિત્સા દિવસની ઉજવણી કરવામાં આવેલી હતી, નેશનલ નેચરોપેથી ડે, બરાબર. 18મી નવેમ્બરે ઉજવાય છે. અને ભારતમાં Natural Institute of Naturopathy છે મહારાષ્ટ્રના પુણેમાં આવેલું છે, એમના દ્વારા આની ઉજવણી થાય છે. અને આની નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ નેચરોપેથી જેની સ્થાપના 1975માં થઈ હતી. 18 નવેમ્બર 1945ના રોજ એવું શું ખાસ થયું? તો કે ભારતના જે રાષ્ટ્રપતિ છે મહાત્મા ગાંધી, એમણે All India Nature Cure Foundation છે એના લાઈફ ટાઈમ ચેરમેન બન્યા હતા, જેની યાદમાં 18 નવેમ્બરે આ દિવસ આપણે ઉજવીએ છીએ. ઓકે, 2024માં સાતમી વખત છે આપણે પ્રાકૃતિક ચિકિત્સા દિવસની ઉજવણી કરી રહ્યા છીએ. અને ભારતમાં પ્રાકૃતિક ચિકિત્સા દિવસની સૌથી પહેલી વખત ઉજવણી છે 2018માં કરવામાં આવી હતી, યાદ રાખીશું. અને કયા મંત્રાલય હેઠળ આવે છે બધું? આ આયુષ મંત્રાલય હેઠળ આવે છે. આયુષનું પૂરું નામ થાય આયુર્વેદ, યોગા એન્ડ નેચરોપેથી. આયુષમાં પણ નેચરોપેથીનો સમાવેશ થાય છે, બરાબર. તો આયુર્વેદ, યોગા, નેચરોપેથી, યુનાની, સિદ્ધા, હોમિયોપેથી, તો આયુષનું ફૂલ ફોર્મ છે એ આપણે યાદ રાખશું. ક્લિયર? એના પછીનો ક્વેશ્ચન છે, મહાકુંભ 25 એનું આયોજન કયા સ્થળે કરવામાં આવે છે? તો મહાકુંભ 25 છે એનું આયોજન હાલમાં જ કરવામાં આવ્યું છે અને આ પ્રયાગરાજ ખાતે કરવામાં આવશે. સોરી, કરવામાં આવશે, કરવામાં આવ્યું નથી, કરવામાં આવશે. તો પ્રયાગરાજ ખાતે આનું આયોજન થશે મહાકુંભ 25નું. આન્સર આવશે ઓપ્શન ડી. તો હાલમાં જ કરવામાં આવેલી જાહેરાત પ્રમાણે ઉત્તર પ્રદેશના પ્રયાગરાજ પ્રયાગરાજમાં છે એ મહાકુંભ 25નું આયોજન થશે. હાલમાં જ ડેવલપમેન્ટ એવી થઈ, આનો લોગો છે એનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. તો લોગોમાં ત્રિવેણી સંગમનો સમાવેશ કર્યો છે. ત્રિવેણી સંગમ એટલે કે ગંગા, યમુના, સરસ્વતી, એનો સંગમનો સમાવેશ કર્યો છે. અમૃત કળશનો સમાવેશ કર્યો છે, સંત મહાત્માનો સમાવેશ કર્યો છે, અક્ષય વટનું વૃક્ષ છે એનો સમાવેશ કર્યો છે અને હનુમાનજીના ચિત્રનો સમાવેશ કર્યો છે. તો લોગોની અંદર આટલી બધી વસ્તુ લીધી છે મહાકુંભના લોગોની અંદર. ક્લિયર? બાકી અંતિમ વખત છે આ મહાકુંભ મેળાનું આયોજન છે, બરાબર, એ 2013માં થયું હતું, બરાબર. અને આ વખતે ગણતરી એવી છે, બરાબર, અત્યારે 12-13 વર્ષ પછી 2025માં આનું આયોજન થઈ રહ્યું છે અને ગણતરી એવી છે કે 30 કરોડ લોકો આ મહાકુંભ મેળામાં આવશે. બાકી આ મહાકુંભ મેળાની વાત થઈ, બરાબર, દર 12 કે 13 વર્ષે ઉજવાતો હોય છે, બરાબર. હવે કુંભ મેળાની વાત કરું તો કુંભ મેળો છે, બરાબર, એ દર 3 વર્ષે યોજાય છે અને આ મેળો મુખ્યત્વે 4 સ્થળો યોજાતો હોય છે. કયા કયા સ્થળે ઉજવાય કુંભનો મેળો? એક તો સંગમના કિનારે યોજાય, નાસિકમાં ગોદાવરીના કિનારે યોજાતો હોય છે, હરિદ્વારમાં ગંગા નદીના કિનારે અને ઉજ્જૈનમાં શિપ્રા નદીના કિનારે છે ઉજવાય છે, બરાબર. તો પ્રયાગરાજ, નાસિક, હરિદ્વાર અને ઉજ્જૈન આ 4 લોકેશનમાં છે કુંભનો મેળો ઉજવાતો હોય છે. થોડાક એક વાક્યના પ્રશ્નો આજના વિડીયોમાં જોઈ લઈએ. સૌથી પહેલો ક્વેશ્ચન છે, હાલમાં જ ચર્ચામાં રહેલ એનિમલ સપ્લિમેન્ટ એનું નામ શું છે કે જે સ્કેરક્રો ઇનકોર્પોરેટેડ એ વિશ્વની પ્રથમ પેટન્ટ ફાઇલ કરી હતી? તો સ્કેરક્રો ઇન્કોર્પોરેટ છે એણે સૌથી પહેલી એનિમલ સપ્લિમેન્ટ છે એની પેટન્ટ ફાઇલ કરી. આ એનિમલ સપ્લિમેન્ટનું નામ છે પિનફેનોન. ઓકે, હાલમાં જ Professional Golf Tour of India એના નવા સીઈઓ તરીકે કોની નિયુક્તિ થઈ છે? તો આ અમનદીપ જોહલની નિયુક્તિ થઈ છે પીજીટીઆઈના સીઈઓ તરીકે. રેલવેના સ્ટેશનો પર ઉદ્ઘાટન કરવામાં આવેલા પ્રધાનમંત્રી જન ઔષધિ કેન્દ્રો એનો પ્રાથમિક ધ્યેય શું છે? રેલવે સ્ટેશન ઉપર જે પ્રધાનમંત્રી જન ઔષધિ કેન્દ્ર લોન્ચ કરવામાં આવ્યા છે એનો હેતુ છે એ ગુણવત્તાયુક્ત દવાઓ ઉપલબ્ધ કરાવવા માટેનો છે. આંધ્રપ્રદેશની રાજધાની અમરાવતીના વિકાસ માટે કઈ આંતરરાષ્ટ્રીય નાણાકીય સંસ્થા છે એણે એશિયન ડેવલપમેન્ટ બેંક સાથે મળીને 13,500 કરોડની લોન મંજૂર કરી છે? તો વર્લ્ડ બેંક અને એશિયન ડેવલપમેન્ટ બેંક બંને મળીને આંધ્રપ્રદેશની રાજધાની અમરાવતીને વિકસિત કરવા માટે 13,500 કરોડની લોન આપી છે. કોરિયાસેટ 6 એ કમ્યુનિકેશન સેટેલાઇટ સફળતાપૂર્વક લોન્ચ કરવામાં આવ્યું છે. કોણે કર્યો? આ સ્પેસએક્સે કર્યો કોરિયાસેટ 6 સેટેલાઇટ.
સાઉથ વેસ્ટર્ન કમાન્ડની નવી થિંક ટેન્ક, એનું નામ છે જ્ઞાન શક્તિ, એ ક્યાં આવેલી છે? સાઉથ વેસ્ટર્ન કમાન્ડની એક થિંક ટેન્ક બનાવવામાં આવે છે. જેમ નીતિ આયોગ એક થિંક ટેન્ક છે, એવી જ રીતે આ પણ એક થિંક ટેન્ક છે. તો આ રાજસ્થાનના જયપુરમાં વિકસિત કરવામાં આવેલ છે. ગંભીર પૂરના પગલે છે કયા દેશને ભારતની તરફ 15 ટન માનવતાવાદી સહાય મળી છે? તો નાઇજીરિયાને આની સહાય મળી છે. ભારત તરફથી જે પૂર આવ્યો છે નાઇજીરિયામાં, તો ભારત તરફથી 15 ટનની હ્યુમેનિટી એડ મળી છે નાઇજીરિયાને. હાલમાં જ ભારતીય રેલવે પ્રાધિકરણ દ્વારા કયા રાજ્ય સાથે મળીને એક ઉત્કૃષ્ટતા કેન્દ્ર ખોલવાની જાહેરાત કરવામાં આવી છે? તો મહારાષ્ટ્રમાં એક નવું ઉત્કૃષ્ટતા કેન્દ્ર ખોલશે. માટે ભારતીય રેલવે અને મહારાષ્ટ્ર વચ્ચે કરાર થયેલા છે. ચર્ચામાં રહેલ આદિત્ય યોજના કયા વર્ષ સુધી ચાલશે? તો 2025-26 સુધી ચાલશે આ યોજના. પૂરું નામ છે Assisting Development of Innovation Technology with Index, iDEX. Okay, any theme છે, સોરી, પૂરું નામ છે. હાલમાં જ ટેક્સ્ટ પ્રોમ્પ્ટથી વિડીયો અને ઓડિયો બનાવવા માટેનું આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ આધારિત મોડલ નામ છે મૂવીજેન. આ કોણે વિકસિત કર્યું? આ મેટાએ વિકસિત કર્યું છે. આવી જ રીતના એક ઓપન એઆઈ સારા નામનું મોડલ વિકસિત કર્યું છે, તે પણ યાદ રાખજો. આ સાથે 18 નવેમ્બરના વિડીયોને સમાપ્ત કરું છું. મળીશું 19મી નવેમ્બરના વિડીયોમાં, ત્યાં સુધી રજા લેશું.